મારું નામ અરવિંદભાઈ રામજીભાઈ સુમરા, આનંદનગર વીમા દવાખાનાની પાછળ. બનાવ ત્યાં પહેલાં માથાકૂટ કરી હતી, તો અમે છે ને પોલીસ ખાતામાં કીધું તો પોલીસ ખાતાએ હમણાં મારા વહુના અને મારા છોકરાના હમણાં દાંત ધમકી દીધી અને એના મોટા છેડા હતા તો હમણાં મારા બાઈને અને મારા છોકરાના અંદર મારા ઘરમાં સંડા બાથરૂમ તોડી નાખ્યા. અમે ફોટા સહિત પોલીસ ખાતાને આપ્યું તો પોલીસ ખાતું કાંઈ ન એને ઓલું કર્યું ને આટલામાં ગલીમાં બધેને એનો ત્રાસ છે. તમને કહો, સરી લઈને ફરે, તલવારું લઈને ફરે, એના ઘરમાં ઇંગ્લિશનો ધંધો કરે. એનો બાપ રિક્ષા કરે દિવસને રાતને એનો બાપ આપી દે છે રિક્ષા. રિક્ષા આપી દે એટલે એ ચોરીઓ કરી કરીને લાવે છે. જણા હતા, એની આગળ હથિયારમાં તલવાર હતી, છરી હતી અને પાઇપ હતો. અમને બે જણના, મને અને મારા બાબલાના. એ લગભગ વરસ દોઢ વરસ પહેલાં થયું હતું. તો એ એમનામાં એ કર્યા કરતો, અમે કાંઈ બોલતા નહીં, હશે ભાઈ જવા દો જવા દો, પણ તો એ.